ઝઘડીયા તાલુકાના ડ્રાઈવર એસોસિએશન દ્વારા ઝઘડીયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડીયા ખાતે પ્રાંત અધિકારીને ડ્રાઈવર એસોસિએશન દ્વારા આજરોજ ભેગા મળી કેન્દ્ર સરકાર દ્વારા નવા કાયદાની વિરુદ્ધમાં એક આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ગાડી હાંકનાર દ્વારા હિટ એન્ડ રન થાય છે અને તેમાં જો કોઈનું મૃત્યુ નીપજે છે તો તેમાં ડ્રાઈવરને દસ વર્ષની સજા અને સાત લાખ જેટલા રૂપિયાનો દંડ થાય છે તેવી જોગવાઈ કરવામાં આવતા ડ્રાઈવર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જો આવા કેસમાં તેઓને સજા થાય છે તો તેમનો પરિવાર બરબાદ થઈ જશે. ઓછા વેતનમાં તેઓ દ્વારા આખા પરિવારનું પેટ ભરે છે અને માંડ તેઓ તેમના પરિવારનું ગુજરાન ચલાવે છે, તો આ કાયદાને જો લાગુ કરવામાં આવશે તો તેઓ બરબાદ થઈ જશે તેમ આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસથી ટ્રક, બસ સહિત અન્ય વાહનોના ડ્રાઈવર દ્વારા સમગ્ર ભારતભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના વિરોધમાં ટ્રક ડ્રાઈવર અને અન્ય વાહન ચાલકોએ પોતાના વાહનો થંભાવી ચક્કાજામ કરી દીધો હતો અને ભારે સૂત્રોચ્ચાર સાથે હાઈવે સહિત અન્ય જગ્યા ઉપર વિરોધ પ્રદર્શન કર્યા હતા. ત્યારે ઝઘડીયા ડ્રાઈવર એસોસિએશન દ્વારા પણ આ કાયદાનો સખત શબ્દોમાં વખોડી વિરોધ દર્શાવ્યો હતો અને જે બાબતે આજરોજ ઝઘડીયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી સરકાર દ્વારા નવા કાયદાને પાછો ખેંચવામાં આવે તેમ ડ્રાઈવરો દ્વારા માંગ કરવામાં આવી હતી.
ડ્રાઈવર એસોસિએશન ભરૂચ તરફથી પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કેન્દ્ર સરકારે હિટ એન્ડ રનનો કાયદો બનાવ્યો છે, જેમાં ડ્રાઈવરને દસ દસ વર્ષની સજા, સાત લાખ રૂપિયા દંડ એ જોગવાઈ કરેલી છે, જેને આજ રોજ અમે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવીએ છીએ. જય ભારત, જય હિન્દ.